Audio Jungle.
શું જોઈએ તમને?
આ ભિલાડ ગુજરાત બોર્ડરથી ગુજરાત બોર્ડરથી કોઈ દાડો ચક્કર માર્યો કે ગુજરાત બોર્ડરથી આવની એમ્બ્યુલન્સને નીકળવાની પરિસ્થિતિ હું છે તે જોઈ કે કોઈ દાડો જોઈ કે નહીં? આમ બાળકો સ્કૂલમાં જાય, નોકરી પર જાય.
વલસાડ જિલ્લા કોંગ્રેસ દ્વારા બગવાડા ટોલનાકા પર જન આક્રોશ રેલી, રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે ઉગ્ર વિરોધ. વલસાડ જિલ્લામાં ચોમાસાના પ્રારંભ સાથે જ ધોરીમાર્ગો અને જિલ્લાના આંતરિક રસ્તાઓની દયનીય સ્થિતિને લઈને લોકોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને national highway number forty eight પર પડેલા મોટા ખાડાઓ અને તેના કારણે સર્જાયેલા અકસ્માતોએ પ્રજાના આક્રોશને વધુ ભડકાવ્યો છે. ગત સપ્તાહે પારડી નજીક ખાડાના કારણે થયેલા એક યુવકના મોતના બનાવ બાદ પરિસ્થિતિ વધુ તંગ બની છે. આ જનરોષને વાચા આપવા માટે આજરોજ વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા બગવાડા ટોલનાકા ખાતે જંગી જન આક્રોશ રેલી યોજીને સરકાર સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં બગવાડા ટોલનાકા પર ઉમટી પડ્યા હતા. રોડ નહીં તો ટોલ નહીં જેવા સૂત્રોચ્ચાર સાથે વિરોધકર્તાઓએ ટોલનાકા પર જ ધરણા યોજીને વાહન વ્યવહાર અવરોધિત કર્યો હતો. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જ્યાં સુધી રસ્તાઓની હાલત સુધારવામાં નહીં આવે ત્યાં સુધી ટોલ ટેક્સ વસૂલવાનું બંધ કરવું જોઈએ. કોંગ્રેસના કાર્યકર્તાઓએ ટોલનાકા પર નીચે બેસી જઈને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો, જેના કારણે વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. છતાં ઘણા સ્થાનિક લોકોએ કોંગ્રેસના આ વિરોધને સમર્થન આપ્યું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કોંગ્રેસીઓ પોતાની માંગણીઓ પર અડગ રહ્યા હતા. સૂત્રોચ્ચાર અને પોલીસ સાથેની ચકમક વચ્ચે પણ કોંગ્રેસનો આક્રોશ યથાવત રહ્યો હતો. વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશન પટેલે આ મુદ્દે બોલતા જણાવ્યું હતું કે વલસાડ જિલ્લાના રસ્તાઓની હાલત અત્યંત ખરાબ છે. ખાસ કરીને national highway number forty eight પર પડેલા ખાડાઓ મૃત્યુના કૂવા સમાન બની ગયા છે. છેલ્લા વરસાદમાં જ રસ્તાઓ ધોવાઈ ગયા છે અને સરકાર તથા હાઈવે ઓથોરિટી માત્ર તમાશો જોઈ રહ્યું છે. પારડી નજીક એક યુવાનનું ખાડાને કારણે અકાળે અવસાન થયું, જે અત્યંત દુઃખદ ઘટના છે. આ સરકાર માત્ર ટોલ ઉઘરાવવામાં રસ ધરાવે છે, પરંતુ લોકોને સારા રસ્તાઓ આપવાની તેની કોઈ જવાબદારી નથી. અમે સ્પષ્ટપણે કહીએ છીએ કે જો રોડ નહીં હોય તો ટોલ પણ નહીં ભરવામાં આવે. જ્યાં સુધી રસ્તાઓનું સમારકામ નહીં થાય ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ રહેશે. મહિલા કોંગ્રેસ પ્રમુખ કુંજાલી પટેલે પણ સરકાર પર પ્રહાર કરતા કહ્યું હતું કે મહિલાઓ અને બાળકોને પણ આ ખરાબ રસ્તાઓના કારણે ભારે હાલાકી ભોગવવી પડે છે. નાના મોટા અકસ્માતો રોજિંદા બની ગયા છે.
સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ સામાન્ય નાગરિકોને પ્રાથમિક સુવિધા પણ આપી શકતી નથી. ટોલ ટેક્સના નામે જનતા પાસેથી કરોડો રૂપિયા વસૂલવામાં આવે છે, છતાં રસ્તાઓ ખાડાઓથી ભરેલા છે. આ અરાજકતાનો અંત લાવવા માટે જ અમે આજે રસ્તા પર ઉતર્યા છીએ. અમારી માંગણી સ્પષ્ટ છે, પહેલાં રસ્તા બનાવો, પછી જ ટોલ લો. જો સરકાર અમારી વાત નહીં સાંભળે તો આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. આ જન આક્રોશ રેલીએ વલસાડ જિલ્લામાં રસ્તાઓની ખરાબ હાલત અને ટોલ ટેક્સના મુદ્દાને ફરી એકવાર સપાટી પર લાવી દીધો છે. કોંગ્રેસે સરકારને સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં વધુ મોટા પાયે આંદોલન કરવામાં આવશે. સ્થાનિક નાગરિકો પણ આ મુદ્દે સરકાર પાસેથી તાત્કાલિક ઉકેલની અપેક્ષા રાખી રહ્યા છે.
ભાજપ હટાવો, ભાજપ ભાજપ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। ભાજપ તેરી ગુંડાગર્દી, તેરી ગુંડાગર્દી नहीं चलेगी, नहीं चलेगी। ભાજપ હટાવો, નહીં તો રોડ નહીં, રોડ નહીં તો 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 ભાજપ હટાવો, ભાજપ હટાવો, રોડ નહીં તો રોડ નહીં તો
રોડ નહીં તો રોડ નહીં તો नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। हाय भाजपा, हाय हाय। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है।
भाजपा।
આજે નિર્દોષનો જીવ ગયો છે. એક દિવસ ટોલ આપો સાહેબ, અમે ઉઠી જશું, અમે ઉઠી જશું. મારી વિનંતી છે સરકારના સાહેબના, ગઢવી સાહેબને, કે જે નિર્દોષ માણસ મર્યો છે ખાડામાં પડીને, એમને એક દિવસનો ટોલ બગવાડાનો ચૂકવવો જોઈએ એવી માંગ છે. ધારાસભ્યશ્રીઓ કનુભાઈને, જુજવા ગામના કનુભાઈને ન્યાય મળવો જોઈએ અને એક દિવસનો ટેક્સ આ બગવાડા ટોલ નાકુને એમને મળવું જોઈએ.
એમના ફેમિલીને મળવું છે.
આપ જોઈ શકો છો, એના માટેનો જ અમારો વિરોધ છે કે લોકોના એમ્બ્યુલન્સમાં મૃત્યુ પણ થઈ જાય છે. હોસ્પિટલ પહોંચવાનું હોય, અગર તો કોઈક જગ્યાએ એવી જગ્યાએ પહોંચવાનું હોય કે એના ઘરે પહોંચવાનું હોય, પણ એમ્બ્યુલન્સ માટે જવાનું હોય અને એમ્બ્યુલન્સ ન જઈ શકતી હોય, આ તંત્રને આપણે શું કહેવું? એ વાત માટે અમે આજે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. આજે આપ જાણો છો કે એક તરફ ખાડા પુરાય છે અને બીજા જ દિવસ ખાડા પુરાય છે. જેટલા પણ રસ્તાઓ થાય છે એ રસ્તાઓમાં તાત્કાલિક ખાડા પુરાય છે. આજે આ જ રસ્તો તમે જોતા હશો કે આપણે જૂનમાં પૂરો કરવામાં આવ્યો, જૂનમાં બનાવવામાં, આજે ખાડા છે. હું તો એ માનું છું કે ત્રણ મહિનામાં એટલા ખાડા પડતા હોય તો આ તંત્ર કામ કેવું કરતું હશે ને એના નામે જબરજસ્ત ભ્રષ્ટાચાર છે. આજે ખાડા પુરાય છે એક બાજુથી, એક બાજુથી સામાન્ય રીતે તાત્કાલિક જ ખાડા પડે છે. તો આવા ખાડા પુરાવા જોઈએ કે વરસાદ પૂરો થાય ત્યાં સુધી ચાલવા જોઈએ અને ભ્રષ્ટાચારની જે બૂ આવે છે એ દૂર થવી જોઈએ. ખાડાના નામે પણ જબરજસ્ત ભ્રષ્ટાચાર જાય છે એ હું જોઈ રહ્યો છું.
એમાં જવાબદારી કોન્ટ્રાક્ટરની ટોલ ઉઘરાવવાની હતી, પણ આ ગવર્મેન્ટે પૈસા ખાવા માટે ટોલ અલગ કોન્ટ્રાક્ટરને આપ્યો અને ગવર્મેન્ટ પોતે મેન્ટેનન્સનું કામ કરવા લાગી ગયું. એટલા માટે આ પ્રોબ્લેમ થયો. તમે પાંચ વર્ષ પહેલા જોઈ શકો કે જ્યારે આઈઆરબી પાસે કોન્ટ્રાક્ટ હતો ત્યારે આપણા રસ્તાની હાલત આટલી ખરાબ નહીં હતી, એટલે કારણ કે આઈઆરબીની જવાબદારી હતી ટોલ પણ ઉઘરાવે અને મેન્ટેનન્સ રાખે. હવે હવે શું થઈ ગયું, મેન્ટેન કરવાની જવાબદારી મળે નહીં, ખાલી પૈસા ઉઘરાવવાના, ખિસ્સા ભરવાના અને આ રીતે ખાડા ભરવામાં બી પૈસા ખાવાના. આ ખાડા ભરવાની કામગીરી બી પૈસા ખાવા સિવાય કાંઈ નથી. તમે જોઈ શકો રોજ કેટલા ચક્કા જામ છે, કેટલા માણસો મરે છે. એટલે આઈઆરબી પાસે કોન્ટ્રાક્ટ લેવાનું કારણ બી પૈસા ખાવાનું છે. તમે એ રીતનો કોન્ટ્રાક્ટ આપો કે કોન્ટ્રાક્ટર ટોલ ઉઘરાવવાની જવાબદારી થાય કે રસ્તો બરાબર રહે, પણ એવું નથી. પહેલા એવું હતું.
ટોલ તો એમાં શું છે કે કે હવે આ નેશનલ ઓથોરિટીનું છે અને આને ગવર્મેન્ટનું છે, એ આપણે એમને એમ બંધ ના કરાય. એમને અમને જે એજન્સીને જે ચલાવવા માટે જે ટોલ આપ્યું છે એ અમે ચલાવીએ છીએ. અને આને જે રિગાર્ડ્સમાં જે ખાડાના બાબતે જે કીધું છે એ ટોલ એજન્સી અલગ છે, રોડ એજન્સી બંને અલગ છે. અને એના માટે ઓલરેડી અમે કમ્પ્લેન આગળ બી નાખી દીધી છે. એમને જે અમારા જે પીડી સર છે, જે પ્રોજેક્ટ ડાયરેક્ટર, એમને પણ અમે આ નાખ્યું છે મેલ પર પણ, અને એમને કહી દીધું છે કે કમ્પ્લેન કરી જ છે કે આ ખાડાઓનો તમે પહેલે પુરાવણ કરાવો, ખાડા ભરાવો. એમને વીસ તારીખ સુધીને એમને ટાઈમ આપ્યો છે કે વીસ તારીખ સુધીમાં આપણે એમને ખાડા ભરાઈ દઈશું.
મારું નામ ભાવિકભાઈ રમેશભાઈ પટેલ છે, છેરવાડાનો વતની છું. હું પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય છું.
આજે કયા આજે કયા મુદ્દે વિરોધ કર્યો અને શું હતા મેન મુદ્દા?
આજે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે હાઈવે પર પડેલા ખાડાઓ, જે થઈ છે અને ખાડાના લીધે જે નિર્દોષ માણસનો જીવ જાય છે તે બાબતે આજે વિરોધ હતો અને કલાકો સુધી લાઈન લાગે છે. જે બિચારા ગરીબ વર્ગ છે એ રોજીરોટી માટે સવારથી નીકળે છે તો એક એક બે બે કલાક તો ટ્રાફિકમાં ફસે છે, એમને રોટી બી છીનવાય છે, પ્લસ એમનો જીવ બી જાય છે. આજે હમણાં જોવો છો તો આઠ દિવસ પહેલાં જ એક કનુભાઈ કને જુજવા ગામના હતા, નિર્દોષ માણસ પર ટ્રક ચડી ગઈ અને એ મૃત્યુ પામ્યા હતા. એના પહેલાં પણ પંદર દિવસ પહેલાં ખાડામાં એક ભાઈ પડ્યા હતા. એમણે સોશિયલ મીડિયા મારફતે પણ જણાવ્યું હતું કે આ ખાડા પૂરો નહીં તો કોઈનો જીવ જશે. આજે મેં મરતા મરતો બચ્યો છું, પરંતુ આ રીડ રીડા ગુનેગાર જે ટોલનાકાના અધિકારીઓ છે એમણે કોઈ જાતની પ્રી મોન્સૂનગીરી કામગીરી નથી કરી અને આ છે અને એનો આજે અમે વિરોધ કર્યો તો વિરોધમાં પોલીસ આવીને અમને ત્યાંથી હટાવી રહી છે. તો મારે પીઆઈ ગઢવી સાહેબને એ વિનંતી કરી કે કનુભાઈ જે મરી ગયા છે એમના પરિવારને
Audio Jungle.